સુરતના સચિન પાલીગામ ખાતે આજે બપોરના સમયે દુર્ઘટના સામે આવી છે. જો કે સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ નથી, પરંતુ 15 જેટલા લોકોને ઈજા પહોંચી છે, જેમાં 6 માળની એક બિલ્ડિંગ એકાએક ધરાશાયી થઈ જવાના કારણે તેમાં ત્યાં રહેતા 15 જેટલા મજૂરો દટાયા હોવાની વાત સામે આવી રહી છે અને આને જ લઈને ફાયર વિભાગની ટીમ તેમજ રેસ્ક્યુ એનડીઆરએફની ટીમ પણ હાલ કામે લાગી છે. સમગ્ર ઘટના છે અને કેવી રીતે આખી ઘટના બની છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હાલ ગુજરાતભરમાં ચોમાસાનો સમય ચાલી રહ્યો છે અને તંત્ર દ્વારા ભયજનક ઇમારતો હોય તેમને નોટિસ પણ પાઠવવામાં આવતી હોય છે, પરંતુ માત્ર તંત્ર છે નોટિસ પાઠવીને પોતાની જવાબદારી સમાપ્ત થઈ ગઈ હોય તે પ્રકારે સમજી લેતો હોય છે અને કોઈપણ પ્રકારની એ ભયજનક ઇમારતો છે તેની સામે કાર્યવાહી કરવામાં નથી આવતી. તેના કારણે એક બાદ એક દુર્ઘટનાઓ બનતી હોય છે અને નિર્દોષ લોકોને જીવ ગુમાવવો પડતો હોય છે. કેટલાક લોકો તો જીવના જોખમે પણ આવી જે ભયજનક ઇમારતો છે તેમાં રહેવા માટે મજબૂર બનતા હોય છે. ત્યારે સુરતના સચિન પાલી ગામ ખાતે આજે બપોરના સમયે 6 માળની એકાએક બિલ્ડિંગ છે તે ધરાશાયી થવાની ઘટના સામે આવી છે. આ ઘટનાના પગલે વિસ્તારમાં ખળભળાહટ મચી ગયો હતો અને હાલ કહેવામાં આવી રહ્યું છે કે 4થી 5 જે ઘરો છે તેમાં પરિવાર રહેતા હતા. મજૂર લોકો અહીંયા પોતાનું ગુજરાન ચલાવતા હતા ને ત્યાં જ રહેતા હતા અને ભયજનક આ ઇમારતમાં તેઓ ભયના ઓથા હેઠળ રહી રહ્યા હતા અને ત્યારબાદ આજે એકાએક આ બિલ્ડિંગ છે તે જમીનદોસ્ત થતા ત્યાં જે રહેતા લોકો છે તે દટાઈ ગયા હોવાની વાત પણ સામે આવી હતી. ઘટનાની જાણ તાત્કાલિક લોકોએ ફાયર વિભાગને કરતા, સ્થાનિક પોલીસને કરતા પોલીસની ટીમ, ફાયર વિભાગની ટીમ છે તે ઘટના સ્થળે દોડી આવી હતી અને આ મામલાને લઈને એનડીઆરએફની ટીમને પણ જાણ કરવામાં આવતા એનડીઆરએફની ટીમ પણ બચાવ અને રાહત કામગીરીમાં લાગી હતી. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ ન હોવાના સમાચાર મળી રહ્યા છે, પરંતુ 15 જેટલા લોકોને ઈજા પહોંચી હોવાના સમાચાર હાલ સામે આવી રહ્યા છે અને તેઓ મજૂરી કામ સાથે સંકળાયેલા હોવાની વાત પણ સામે આવી રહી છે. હવે સવાલો તે ઉઠી રહ્યા છે કે આ પ્રકારે ભયજનક ઇમારત હતી તો શું તંત્ર દ્વારા ઇમારત ઉતારી લેવા માટે કોઈ પણ પ્રકારની કાયદેસરની કાર્યવાહી કેમ ના કરવામાં આવી, કોની રાહ જોવામાં આવી રહી હતી, તેને લઈને પણ સવાલો ઉઠી રહ્યા છે. અને હાલ આ સમગ્ર ઘટનાને લઈને Surat police commissioner Anupamsinh Gehlot અને જે સુરતના કલેક્ટર છે તેઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા છે, ઘટના સ્થળનો તાગ મેળવી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ છે, મેયર છે, ડેપ્યુટી મેયર છે, તેઓ પણ આ ઘટનાના પગલે છે તે દોડતા થયા છે અને આ ઘટના બાદ હવે ફરી એકવાર સવાલો ઉઠી રહ્યા છે અને આને જ લઈને કોંગ્રેસના વડગામના ધારાસભ્ય Jignesh Mevani એ પોતાની પ્રતિક્રિયા પણ આપી છે અને સરકાર સામે ફરી એકવાર પ્રહાર પણ કર્યા છે.
શું કહી રહ્યા છે jignesh mevani તે સાંભળી લો.
સુરતમાં એક બિલ્ડિંગ ધરાશાયી થઈ અને કેટલાક મજૂરો દટાયા છે. એટલે ટીઆરપી ગેમિંગ ઝોનમાં સાધન સામગ્રી અને સુવિધાના અભાવમાં આગ લાગી, એટલે ત્યાં સૂચનાઓ આપી કે ફરી આવી ઘટના કોઈ ગેમિંગ ઝોનમાં ના બનવી જોઈએ. હવે મજૂરો દટાયા એટલે બધી બિલ્ડિંગનો સૂચના આપશે, પણ બીયુ પરમિશન વગરની કાચા બાંધકામવાળી, નબળા બાંધકામવાળી બિલ્ડિંગો બને છે કેમ અને આ બિલ્ડિંગોમાં મજૂરો દટાય છે કેમ? ગુજરાતની એક એક બિલ્ડિંગ, મોલ, મલ્ટીપ્લેક્સના પાયામાં ગુજરાતના આદિવાસી કડિયા મજૂરનો શ્રમ, લોહીનો પરસેવો છે. આ સેંકડોની હજારો મજૂરો દટાયા છતાં રાજ્યની સરકારે ક્યારેય ચિંતા કરી નહીં. છતાં ફેક્ટરી ઇન્સ્પેક્ટર અને લેબર ઓફિસર ક્યારેય આવી સાઇટની તપાસ કરવા જતા નથી. આજે પણ અમદાવાદ શહેરમાં, સુરતમાં, બરોડામાં, રાજકોટમાં 100માંથી 60 એવી કન્સ્ટ્રક્શનની સાઇટ હશે જ્યાં મજૂરો પડીને મરે નહીં એવી કોઈ વ્યવસ્થા નથી હોતી. આજે મજૂરો દટાયા, એમને બધાને તાબડતોબ યોગ્ય ટ્રીટમેન્ટ મળી હવે અપેક્ષા રાખું છું અને આશા રાખું છું કે ભવિષ્યમાં એવી કોઈ ઘટના ન મળે એના માટે રાજ્યની સરકાર યોગ્ય તકેદારીના પગલાં લે.
આ હતા વડગામના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevani. તેમણે રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડના મામલામાં આ જ પ્રકારે બેદરકારી સામે આવ્યા હોવાની વાત કરી હતી અને ત્યારબાદ ભૂતકાળમાં પણ જે ઇમારતો જમીનદોસ્ત થવાની ઘટના સામે આવે છે ત્યારે તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની જે તે સમયે કોઈ કડક કાર્યવાહી કરવામાં નથી આવતી અને ત્યારબાદ માત્ર નોટિસ આપીને સંતોષ માની લેવામાં આવતો હોય છે અને તેને જ લઈને આ પ્રકારની દુર્ઘટનાઓ અવારનવાર બનતી હોય છે અને તેને જ લઈને તેમણે સવાલ ઉઠાવ્યા છે. તેમણે કહ્યું છે કે surat હોય, વડોદરા હોય, અમદાવાદ હોય તેવા અનેક જે શહેરો છે ત્યાં 60% જેટલા કન્સ્ટ્રક્શનના કામો છે તે ભયજનક ઇમારતોમાં કોઈપણ પ્રકારના પ્રિકોશન વગર થતા હોવાની વાત પણ તેમના દ્વારા કહેવામાં આવી છે અને હલકી ગુણવત્તાની વસ્તુ આ બિલ્ડિંગમાં વપરાઈ અને ત્યારબાદ આ પ્રકારની ઘટનાનું નિર્માણ થયું. હવે આ મામલાને લઈને હાલ બચાવ અને રાહતની કામગીરી ચાલી રહી છે અને હવે જોવાનું રહ્યું કે સુરતનું વહીવટી તંત્ર છે હવે આગામી સમયમાં આ પ્રકારની કોઈ મોટી દુર્ઘટના ના સર્જાય તેના માટે કયા પ્રકારના પગલાં લે છે, પરંતુ આ ઘટનાથી ફરી એકવાર તંત્રને હવે બોધપાઠ લેવાની જરૂરિયાત છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.